તો વેરાવળ શહેર ભાજપ મહિલા મોરચા પ્રમુખ ઉષાબેન કુશકિયા દ્વારા મહિલાઓ માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કારણ કે મહિલાઓ એ દેશનું ભવિષ્ય છે, ત્યારે મહિલાઓ સ્વસ્થ હશે તો જ દેશ પણ સક્ષમ બનશે. ઉપરાંત તેમના પરિવારનું આરોગ્ય પણ મહિલા દ્વારા જ જળવાઈ રહે અને તેમના કાર્યમાં પણ કાર્યરત રહે તે હેતુથી મહિલાઓ માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગીર સોમનાથ જિલ્લાના ભાજપ પ્રદેશ અગ્રણી ઝવેરી ઠકરાર, ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, પૂર્વ પ્રમુખ માનસી પરમાર, મહિલા મોરચાના તમામ બહેનો પણ હાજર રહ્યા હતા. તેમજ મહિલા મોરચાના બહેનોએ ખૂબ જ જહેમત ઉઠાવીને આ કેમ્પમાં સહભાગી બન્યા હતા. ત્યારે આ કેમ્પનો પણ બસોથી વધારે મહિલાઓએ લાભ લીધો હતો, જેમાં સાત જેટલા ડોક્ટરોએ સેવા આપી હતી.